જે પિત્તની થેલીની કે પિત્તાશયની પથરી છે, ગોલસ્ટોન, એને ઉંમર સાથે શું સંબંધ છે? ઘણા લોકો અમારી પાસે આવતા હોય છે કે સાહેબ, આ તો આટલું નાનું બાળક છે અને પિત્તની થેલીની પથરી કેમ થઈ? કે આટલા મોટા કાકા છે અને પિત્તની થેલીની પથરી થઈ તો ઓપરેશન શું કામ કરાવવું? જનરલી પિત્તની થેલીની પથરી બે પ્રકારની હોય છે, કોલેસ્ટ્રોલ સ્ટોન અને પિગમેન્ટ સ્ટોન, એટલે કે ચરબીની પથરી અને ઇન્ફેક્શનની, એક જાતની ઇન્ફેક્શનના કણોની પથરી. પણ એમાંથી જે ચરબીની પથરી હોય છે, કોલેસ્ટ્રોલ સ્ટોન, એ વધારે કોમન જોવા મળે છે. મોટાભાગના બાળકોમાં કોલેસ્ટ્રોલ સ્ટોન હોતા નથી. જેમ જેમ ઉંમર વધતી જાય છે તેમ તેમ લીવર છે એ ચરબીનું સિક્રેશન જે કહેવાય કે જે એનું પ્રોડક્શન છે, એનું જે મેટાબોલિઝમ છે એમાં ચેન્જ આવે છે અને એના કારણે પથરી બનવાની શક્યતાઓ વધી જાય છે. ભારત દેશમાં આશરે 5થી 20% લોકોને પિત્તની થેલીની પથરી રહેલી છે. એટલે જેમ જેમ એજ વધતી જાય છે એમ એમ પિત્તની થેલીની પથરી બનવાની શક્યતાઓ વધતી જાય છે. બીજું, સ્ત્રીઓમાં આનું પ્રમાણ પુરુષો કરતાં વધારે જોવા મળે છે. તેનું કારણ તે તેમના અંતઃસ્ત્રાવમાં જે ફેરફાર છે અને જે લીવર છે એની જે ઇસ્ટ્રોજન સાથેનો સંબંધ છે એ જવાબદાર હોય છે. પણ સ્ત્રીઓ પુરુષો કરતાં લગભગ બે ગણા બમણા રિસ્કથી કે કહેવાય કે બે ગણી વધારે પથરી સ્ત્રીઓમાં જોવા મળે છે. તો જ્યારે ઉંમર વધારે હોય અને પિત્તની થેલીની પથરી હોય અને એનાથી કોઈ કોમ્પ્લિકેશન થયું હોય તો સારવાર કરવાની ઉતાવળની વધારે જરૂરી બને છે, કારણ કે એવા કેસમાં એના કોમ્પ્લિકેશન થવાના એઝ વેલ એઝ દર્દીના મૃત્યુ થવાના કે સિરિયસ થવાના ચાન્સીસ વધારે હોય છે.